તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar vasava એમ કહેવાય છે કે એની અટકાયત કરવામાં આવી હતી દોસ્તો. નર્મદા પોલીસે અટકાયત કરી હતી અને એમ કહેવાય છે કે ધક્કા મારી મારીને ગાડીઓ ઉપર પણ ચડાવવામાં આવ્યા હતા દોસ્તો. ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. મુસ્લિમ સમાજ એમ કહેવાય છે કે ચૈતર વસાવાને બચાવવા માટે લોકો ઉતર્યા છે મેદાનમાં દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો ચૈતર વસાવાને સપોર્ટ કરતા હોય તો એક લાઇકને કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો તમને ખબર જ હશે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે. આદિવાસી સમાજ અને મુસ્લિમ સમાજ ચૈતર વસાવાને એટલો બધો સપોર્ટ કરે છે કે વાત જ ના પૂછો દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે ચૈતર વસાવાને બચાવવા માટે મુસ્લિમ સમાજ એમ કહેવાય છે કે મેદાનમાં ઉતર્યા છે દોસ્તો. હાલ અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવાની નાની ઉંમરમાં એવડું મોટું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. અને ચૈતર વસાવાની એમ કહેવાય છે કોર્ટે પણ લઈ ગયા હતા દોસ્તો, પરંતુ નિર્ણય આવ્યો નહોતો અને અત્યારે વડોદરા ખાતે લઈ ગયા છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાની રિમાન્ડ પણ મંજૂર થઈ હતી અને એમ કહેવાય છે ગોપાલ ઇટાલીએ રિમાન્ડ ના મંજૂર કરવામાં આવી હતી. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ગોપાલભાઈ ઇટાલિયા પણ ઉતરી ગયા છે મેદાનમાં દોસ્તો. અત્યારે હાલ ઘણી બધી ક્લિપો અને વિડીયો જોવા મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે ને એક એક બાજુ છે વિસાવદરના ધારાસભ્ય છે ગોપાલભાઈ ઇટાલિયા દોસ્તો. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો જોવા મળી રહ્યા છે દોસ્તો. ચૈતર વસાવાની બચાવવા માટે ગોપાલભાઈ ઇટાલિયા પણ મેદાનમાં ઉતરી ગયા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો video video game like share જરૂર. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય.